ગુરુજી અમારો અંતરનાથ, ગુરુજી અમારો અંતરનાથ.
શાસનમ શાસનમ.
બોલે શ્રી જૈન શાસન દેવ. ગુરુજી મારો અંતરનાથ, ગુરુજી મારો અંતરનાથ.
ભગવાન ઇચ્છમ ખામે વિદાય જંગી પતિ પતિ વત્તે પાણી વીણી વ્યવતે કાલાવે સનલાવે ઉચ્ચાસણે સમાસણે અંતર્ભાષાય વિભાષે જંગી પતિ વા તુબે જણ આમ જણ તો ઇચ્છામિ ઇચ્છામિ જય નિશ્ચય સુસાતમ થયાજી. જય નિશ્ચય.
નમો સિદ્ધાણં, નમો આયર્યાણં, નમો વજ્જાયણ, નમો લોએ સભ સાગુણમ, એસો પંચ નમુક્કારો સબ્બ પાવપણાસનો મંગલાણં ચ સવ્વેસિં પરમં હવૈ મંગલમ. મંગલમ ભગવાન વીરો, મંગલમ ગૌતમ પ્રભો, મંગલમ સ્થૂલભદ્રાદ્યા જૈન ધર્મોસ્તુ મંગલમ. મંગલમ પદ્મજીતાદ્યા, મંગલમ કનકો ગુરુ, મંગલમ સૂરી દેવેન્દ્ર. 12 નમસ્કાર. વર્તન કરવું છે નહીં, કરવું જ છે. નજીકનો ભવ્ય ભૂતકાળ, તમે મહાપુરુષોએ, મહાત્માઓએ તમને કહ્યું અને તમે બેનરે બનાવીને લગાડી પણ દીધું. વારંવાર વાંચવાનું થયું, વારંવાર સાંભળવાનું પણ થયું. આગળ વધીને તમારામાંથી લગભગ ઘણા બધાએ નક્કી પણ કર્યું કે મારે હૃદય પરિવર્તન કરવું જ છે. કેટલાક એની રાહ જોતા હતા કે હૃદય પરિવર્તન કરવું છે, પણ કંઈક સારા મુહૂર્તે કરવું, સારા દિવસે શરૂ કરવું પરિવર્તન. એવો જ કંઈક એમ કહેવાય શરૂઆત કરવા માટેનો દિવસની જે રાહ જોતા હતા એવો દિવસ તમને સાંપડી ગયો. ક્યારે થઈ શકે? તમે એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું હોય, રસ્તો જોયો ના હોય, આગળ ઘણા બધા રસ્તા પડતા હોય, ત્યારે આ રસ્તે જવું કે આ રસ્તે જવું કે આ બાજુ જવું કે આમ જવું ખબર ના હોય, ત્યારે શું કરવું પડે? ભૂમિઓ જોડે રાખવો પડે. જો હૃદય પરિવર્તન કરવું હોય તો એણે કરવું શું પડે? સદગુરુને જેને ખબર નથી કે સાધના કઈ રીતે કરવી, કઈ સાધના કરવી, કેટલી કઈ રીતે એ અમલમાં લાવી અને એનું સાચું ફળ મેળવવું એ ખબર ના હોય તો તમારે શું કરવાનું? સદગુરુને સાથે રાખવાના. સદગુરુ કામ શું કરે? અજ્ઞાનતિ નિરાંધાનામ જ્ઞાનાંજન શલાકયા નેત્રમુન્મીલિતમ યેન, આંખ ઉઘાડવાનું કામ કરે. અને આવા સદગુરુ તમારા બધાના હૈયાના ભાવપૂર્વક તમે વિનંતી કરી અને એ મહાપુરુષોએ, આચાર્ય ભગવંતોએ એમના આદેશથી અમારે અહીંયા આવવાનું થયું. અમારે અમારા મનની વાત નથી કરવી તમને કે તમે આ રીતે કરો ને તમે આ રીતે કરો. આપણે સૌ જે કેવલી ભગવંતોની પરંપરાથી પામી ગયા છે, આપણા ગચ્છના આચાર્ય ભગવંત કલ્પતરુ સુરીશ્વરજી મહારાજા, આમ 18 ગચ્છ કહેવાય, એ 18 ગચ્છમાં પણ વિશિષ્ટ વિશિષ્ટ જેનું નામ લેવાય, અહોભાવપૂર્વક બીજા બીજા ગચ્છાધિપતિઓ પણ જેનું નામ લે એવા ગચ્છાધિપતિ આપણને મળ્યા છે. એમની આજ્ઞા પ્રમાણે હવે આપણે કરતા થઈ જઈએ, ઠેકાણું પડી જશે.
અત્યારે બહુ સમય છે નહીં, ખાલી એટલું જ કહેવું છે કે હવે આપણે નક્કી કરવું છે. અત્યાર સુધી ભલે ગમે તેટલી વખત બોલ્યા પણ વર્તનમાં નથી મૂક્યું, કદાચ બાકી રહી ગયું છે, તો હવે એ વર્તનમાં મૂકી અને મારે મારું કલ્યાણ કરવું છે, મારે મારા સાચા સુખને પામવું છે, આટલું નક્કી કરી લેવું છે. આજે એટલું નક્કી કરી લેશો તો હમણાં જે થોડાક દિવસો મળ્યા છે ને આપણને, ધજા ક્યારે?
10
10 તારીખ.
10 તારીખ.
અગિયારસે અને 10 તારીખ. કેટલામી ધજા?
16.
16મી ધજા. આમ 16 16 16 16નો આંકડો આડેસરથી અમારે ચાલુ થયો છે. એટલે એ ધજા નિમિત્તે આપણે પરિવર્તન કરવાની શરૂઆત કરી દેવી છે. કંઈક જાણવું છે, માનવું છે, કેવી રીતે પરિવર્તન લાવવું, શું શું તકલીફો પડે એ પણ તમારે મને કહેવાનું, અને એના ઉપાયો મહાપુરુષોએ શું બતાવ્યા છે એ હું તમને શાસ્ત્રના આધારે એ મહાપુરુષોએ જે કહ્યું છે ને, મને કંઈક આપીને મોકલ્યો છે, એ પાછળથી બોલવાના છે. તમને બધાને તમારા જે પ્રશ્નો છે ને એ બધાના સવાલના જવાબ એ મહાપુરુષ આપવાના છે. તો એ વખતે આપણે આ દિવસો દરમિયાન કઈ તિથિ થઈ? બનાવટી છે, આર્ટિફિશિયલ છે. બાકી અત્યારે તો શિવરાત્રિ જાય એટલે ઠંડી જાય.
ઠંડી ગઈ.
ખેર, આપણે હવે આ છઠથી દસમ સુધીમાં તૈયારી કરી લેવી છે. કઈ તૈયારી? મારે હૃદય પરિવર્તન કરવું જ છે. અને એ પછી એ તૈયાર થયેલા તમે બધા એ જે માહોલ અગિયારસના દિવસે ધજા ચડાવતાની સાથે હવે મોટા મોટા જ કામ કરવાના છે. આ ધજાનો સંદેશ છે અને આવા બીજા જે કંઈ સંદેશ છે ને જાણીશું અને એ પ્રમાણે આપણું જીવનને મગમગાયમાન બનાવી અને પરંપરાએ પરમ ગતિને પહેલામાં પહેલી વહેલામાં વહેલી પામીએ એ જ એક અભ્યર્થના. આટલું બોલતા જિનાજ્ઞા વિરુદ્ધ મારા દીકરીને બોલાવ્યો એ સાધુ કહીએ ઈચ્છા.
ભગવાન કી, બોલો શ્રી સીમંધર સ્વામી ભગવાન કી, શ્રી પદ્મજી તીર્થ દેવેન્દ્ર કંચન કલાપૂર્ણ કલાપ્રભ કલપતુર સાહેબ અનંતેશ્વરી સાહેબ આદિ આચાર્ય ભગવંતોના ચરણોમાં કોટી કોટી વંદન. આપણી ધજાની માંગણી માટે જે વિનંતી કરી અને પૂજ્ય આચાર્ય ભગવંતે આપણી માંગણીને માન આપી અને પૂજ્ય અનંત વિજય મહારાજ સાહેબ આદિ સાધુ ભગવંતો 6 તથા સાધુજી ભગવંતો થાણા 6 પધાર્યા છે, 5 થાણા. તો આપણે આ ધજાની દિવસ જે એમણે સાહેબે કીધું કે મારે હૃદય પરિવર્તન કરવું છે, તો એ માટે જે આપણે 4 દિવસ પહેલાં આવ્યા છે ત્યારે આપણે જે કાંઈ સંબોધન કરે એ આપણે એનું ઉચ્ચારવાનું. સાથે સાથે આપણે આ દિવસો દરમિયાન યોગનો પણ સાધ્વીજી ભગવાનને જે યોગ છે એમનો પણ લાભ મળેલ છે. તો આપણે જેટલા દિવસ આપણને લાભ મળે એટલા દિવસ આપણાથી જે પણ સમય આરાધના થાય, જે પણ વ્યાખ્યાનનો ટાઈમ હોય એ ટાઈમ પધારવા વિનંતી. વ્યાખ્યાનનો ટાઈમ સવારે કેટલા? 7:15 વાગે છે, બરોબર? ટાઈમ 7:15. અત્યારે શું ઉનાળાનો દિવસ છે એટલે 7:15થી 8:10 સુધી, એટલે 5 મિનિટ કદાચ લેટ ગો થાય તો એમ સામાયિક થઈ જવું એ રીતે. આજે અત્યારે સંઘ તરફથી 20 રૂપિયાનું સંઘ પૂજન છે, દરેક લાભ આપવા વિનંતી. સારી પ્રતિક્રમણ સાહેબ.
અને આગળ વધારવાનું કરજો.
આવતીકાલ
અઠ્ઠાઈ બેસે છે. વર્ષમાં કેટલી આવે? 6 અઠ્ઠાઈ આવે. એ 6 અઠ્ઠાઈમાં આવતીકાલથી ચોમાસી અઠ્ઠાઈ, એટલે ફાગણ ચોમાસી અઠ્ઠાઈ આવતીકાલથી બેસે છે. એટલે સર્વ કલ્યાણ કારણમ પ્રધાનમ સર્વધર્માણામ
જૈનમ જયતિ શાસન.
હે રાહી રાતી.